પરમ બાપુ કી કાંઈ કહો, 100 રૂપિયામાં બી પૂજા આરામથી કોઈ પણ વ્યક્તિ કરી શકે છે.
જય. દક્ષિણા તો લે જ છે કાંઈક ને કાંઈ. તો આજની દક્ષિણા તમારી?
મારી દક્ષિણા પ્રેમ.
આજે સામાન મંગાવ્યું છે, આમાં કેટલો ખર્ચો થયો અંદાજિત છે એમ? આજે પ્રકૃતિ
જન્મથી લઈને મરણ સુધી પ્રકૃતિ સદાને માટે આપણને સાચવે છે.
તો દોસ્તાર, કા કાંઈ બધા હાજર ને હાજર રજા. આજ છે ને દોસ્તાર, આવી ગયા આપણે પરિયા. ઓ એક રોડ જાય તો અંબાજ અને ઓ રોડ જાય રોહિણા. તો આજ છે ને આપણો દોસ્તાર અવિનાશ છે ને ખમણ અને દૂરી બી ઘણી બધી વેરાયટી આવી, માતેરીની મીઠી પાણી વગર લાવી. તે ટેસ્ટી ખમણની દુકાનની તે માહિતી આજ તુમા દઈ. કેમ છો? કેમ છો? અહીંયા છે? ઓકે, ઓકે, આવો, આવો, આવો. તો મિત્રો, પ્રકૃતિ પૂજા કરવાના છે પહેલા.
પેલો દીવો હલગાવી દો. ટેસ્ટી ખમણ.
હા.
ઓપનિંગ અવિનાશભાઈ, એમના ધર્મપત્ની કૃતિકાબેન અને આદિવાસી રીતિ રિવાજ મુજબ આજે આપણા દુકાનનું ઓપનિંગ કરવા થઈ રહ્યું છે, ત્યારે સર્વ વડીલજનો, ભૂલકાઓ અને પરિયા ગામની, પારડી તાલુકાની, જિલ્લા વલસાડની, ગુજરાત અને ભારત ભૂમિમાં એક જિંદગીનું નવું સોપાન થવા જઈ રહ્યું છે. પ્રકૃતિ એટલે પાંચ તત્વો. પાંચ તત્વો વગર કોઈ પણ સજીવનું જીવન શક્ય છે જ નહીં. ધરતી માતા માટી છે. માટીમાં આપણે એક દાણો આપીએ તો 400 દાણા કરીને આપે છે. અને સર્વ જીવ જંતુ મનુષ્ય સર્વનો પેટ ઠારે છે. એટલે એમને આપણે વંદન કરવા. ગંગા, યમુના, બ્રહ્મપુત્ર મોટી મોટી નદીઓ છે. આપણી પાર નદી, કોલક, છેલ્લે ગામની વહેતી નદી પણ સર્વ પવિત્ર જ છે. તો એમને આપણે અહીં હવા આપણી પાસે છે, પરંતુ એને આપણે અનુભવી શકીએ છીએ, જોઈ શકતા નથી. અને સર્વ જીવ માત્રને ચોખ્ખો ઓક્સિજન મળે તો જ એ વ્યક્તિ તંદુરસ્ત રહે છે. પરંતુ માનવ નિર્મિત છે પ્રદૂષણના માહોલમાં પ્રદૂષિત હવાના કારણે જનજીવનને ખૂબ જ નુકસાન પહોંચે છે. તો એ હવાને આપણે પ્રદૂષણ મુક્ત કેવી રીતે કરીએ એ પણ આપણે વિચારવું. અહીંયા આપણે વાયુ દેવતાને પણ આહવાન કરીએ કે સૂરજ વહેલી સવારે આપણને આવી જાય છે, આપણને 12 કલાક 24 કલાક સૂર્ય દેવતા અને ચંદ્ર દેવતા પ્રકાશ પૂરો પાડે છે. અને ખૂબ જ જાણવું જરૂરી છે કે માટીની અંદર આપણે ધાન નાખ્યું હોય, એને જો સૂર્યપ્રકાશ કે એ નહીં મળે તો એના બીજ અંકુરિત થતા નથી. અને બીજ ના અંકુરિત થાય તો પછી વૃક્ષો કે લીલા કે બની શકતા નથી. એટલે પ્રકાશ વગર પણ જીવન અધૂરું છે. અને છેલ્લે માટી, જળ દેવતા, હવા, પ્રકાશ એ નાના નાના અંકુરોને પોષણ આપીને અને આપણને પણ માનવ જીવનને પોષણ આપીને આપણે કોઈ અહીંયા બેસેલો હોય તો કહી દઈએ કે ભાઈ તું અહીંથી ઉઠી જા, પણ વૃક્ષોના નીચે આપણે બેઠા હોય ને ઠંડક લેતા હોય તો વૃક્ષ કદી ના પાડે. પણ આપણે માનવ મનુષ્ય એને પૂરેપૂરી રીતે સમજવું અને આપણા જીવનમાં જન્મથી લઈને મરણ સુધી, જન્મથી લઈને મરણ સુધી પ્રકૃતિ સદાને માટે આપણને સાચવે છે. એટલે અમે આદિવાસી
અમો આદિવાસી
પ્રકૃતિની સેવામાં જ
પ્રકૃતિની સેવામાં
રચ્યા પચ્યા રહે છે, પ્રકૃતિને જ માણીએ છે
પ્રકૃતિને જ માણીએ
અને પ્રકૃતિમાં આનંદ ભોગવીએ છીએ.
અને પ્રકૃતિમાં આનંદ ભોગવીએ છીએ.
પ્રકૃતિ વિના કોઈ પણ જીવન શક્ય છે જ નહીં.
પ્રકૃતિ વિના કોઈ પણ જીવન શક્ય છે જ નહીં.
તો પછી પ્રકૃતિ આપણને માણવું છે.
તો પછી
અને તદ્દન કુદરતી વસ્તુ. એવા કેટલાય ફળો, જમરૂખ હોય કે પછી જાંબુ હોય, કેરી હોય, લીચી હોય, સંતરા હોય, પોતપોતાના વાતાવરણ મુજબ એ દરેક ઋતુમાં ખીલે છે અને આપણને પોષણયુક્ત આહાર પૂરો પાડે છે. અને જો અનાજ આપણા પેટમાં નહીં હોય તો આપણું શરીર બળવાનયુક્ત બનશે નહીં અને આપણે પાણી ઓપ્શન. તો અહીં આપણે આ પાંચ તત્વોની જે પ્રાથમિક સમજ છે એ આપી છે અને આહ્વાન કરીએ છીએ. તો આપણા રીતિ રિવાજ મુજબ જે પાંચ પ્રકૃતિ છે, માટી, જળ, હવા, પ્રકાશ અને કણી કંસેરી, અનાજ અને ફળ ફળાદી, આ પાંચ પ્રકૃતિને આપણે ઊંચ મૂકીને સેવા કરવાની છે. તો એ કરવા માટે આપણે આપણા સ્થાપન દેવતાને નીમવા જરૂરી છે. આદિવાસી જન્મે ત્યારથી મરણ સુધી જો ખરેખર પ્રકૃતિની ઉપાસના કરે ને, એને બાહ્ય વસ્તુની કોઈ જરૂર નથી. આદિવાસીને પોતાનો વિસ્તાર છોડીને બીજે જવાની જરૂર જ નથી. આ દુનિયામાં સર્વ સંપન્ન સંપત્તિ ભરેલી છે, પોતાનો માલિક કોણ? પ્રકૃતિ દેવતા પછી ભાગ આપણો છે અને આપણે પ્રકૃતિનું જ જતન કરીએ છીએ. પ્રકૃતિ પાસેથી આદિવાસીએ જરૂરિયાત વગર કંઈ લીધું જ નથી. આ તબક્કે આપણે પ્રણામ કરીએ. હે પ્રકૃતિ દેવ, અમારા ધંધા રોજગાર સાથે રહીને અમને બરકત આપજે. અમારાથી જે કંઈ ભૂલચૂક થાય તો તારામાં સમાવી લેજે. અમને સદબુદ્ધિ આપજે અને સર્વ ગ્રાહકોને અમે ભગવાનના જેવા રાખીએ. તમારામાં રહેલા તમામ ગુણો અમને મળે એવી અમે પ્રાર્થના કરીએ.
એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
કે આપણે જ્યારે પૂજા કરવાની ઈચ્છા થાય ને ત્યારે તાત્કાલિક જ ભેગું થઈ જાય. એમ કોઈ બાહ્ય વસ્તુ લાવવાની રહેતી. માટી આપણા ઘરની જ છે, પાણી આપણા ઘરનું જ છે, હવા તો કુદરતે આપેલી જ છે, પ્રકાશ સ્વામી કંસેર બી આપણી સાથે જ છે. એટલે પ્રકૃતિ પૂજા કરવા માટે આપણે કોઈ વસ્તુ લાવવાની રહેતી.
આપણે આજે સામાન અવિનાશ તું લાવેલો છે કે પછી મંગાવેલું? આજે સામાન મંગાવ્યું છે, આમાં કેટલો ખર્ચો થયો અંદાજિત છે એમ? આજે પ્રકૃતિ પૂજા કરી, એમાં સામાન આજે.
અવિનાશભાઈ, એવું કહેવાનું છે કે માટી મારા ઘરની છે.
હા.
કારણ કે મારા ઘરનું દુકાન ઓપનિંગ થઈ રહેલું છે. આ માટીનો ખર્ચો 5 રૂપિયા હશે
<laughs>
અને પાણી ઘરનો જ છે.
હા.
હવા તો કુદરતે બધાને આપેલી જ છે. જો ઓક્સિજન નહીં આપે
હા, તો આપણે
તો કોઈનું બી જીવન શક્ય જ નથી. ને પાછા અમે તો વાપીની નજીક રહીએ, એટલે પ્રદૂષિત હવાથી અમે બહુ દૂર રહીએ.
<laughs>
એટલે ચોખ્ખી હવા છે.
હા.
આ દીવો છે.
જી.
અને ઘીમાં પણ કદાચ પેલા શું કે દુકાનમાંથી લાવવાનું, એટલે ઘીમાં ઘીનો બી કંઈ ખર્ચો નથી, 5 રૂપિયાનું ઘી લાવેલા છે. ફળ ઘરના જ છે. આ ઘરનું અનાજ છે. અબીલ, ગુલાલ, કંકુ 2-2 રૂપિયાના લઈ આવ્યા. એટલે સામાન્ય રીતે અતિશયોક્તિમાં તો નહીં કહું, પણ 100 રૂપિયામાં બી પૂજા આરામથી કોઈ પણ વ્યક્તિ કરી શકે છે.
એટલે આ અંદાજિત 100 પાસે પાસેનો.
હા, કેમ કે ફૂલ, દોરા.
ફૂલ છે અને આ નારિયેળ. હા, એ
100-200 રૂપિયા.
100-200 રૂપિયાની અંદર આપણે આરામથી
સામગ્રી આવી જાય.
સામગ્રી આવી જાય અને આટલી જ જરૂર છે. અતિશયોક્તિમાં કહેવાનું મન થાય કે ઘરે પૂજા કરાવી એટલે દરેક વ્યક્તિને એમ ઈચ્છા થાય કે મારા ઘરમાં પૂજા રાખી છે એટલે 2-5 હજાર રૂપિયા તો મને જોઈશે.
જોઈશે.
પરંતુ પ્રકૃતિ કોઈની પાસે માંગતી નથી. મંદિરમાં જઈએ તો ભગવાન કોઈ પાસે માંગતો નથી. ભગવાનને તો અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, અગરબત્તી અને એ નહીં બી હોય ને બે હાથે નમન કરીએ તો પણ મારો ભગવાન રાજી છે. પણ સદાને માટે ભગવાનના માટે આપણે સારું બોલવું, સારું વિચારવું, કોઈને પણ નુકસાન નહીં કરવું, બધાની સાથે મિત્રતા અને સમાજના વડીલોને સ્થાન આપવું, કોઈને કટુ શબ્દ કહેવાનો નહીં, મારા ગામમાં, મારા ઘરમાં, મારા દેશમાં સ્વચ્છતા રાખવી. દરેક વ્યક્તિ પોતાની જો ફરજ અનુભવે ને
રાજી જ રહે.
તો અહીંયા રામ રાજ્ય જ છે.
સાચી વાત છે.
પરંતુ મેં તમને વાત કરી ને કે આપણે વિચારીએ કે અહીંયા આ કરવું પડશે, તે કરવું પડશે, અને ખોટા આડંબરમાં આપણે 5થી 10 હજાર રૂપિયા ખર્ચીએ છીએ ને, એ જો આપણા બાળકના નામે કદાચ આજના દિવસે, હું તો અમને કહું છું કે નવો પ્રબોલ છે, તો તમે આજે 100 રૂપિયા બી બાળકના નામે ડિપોઝિટ કરો ને, તો જે રીતે આપણે ચાર બીજ આપેલા, એના 400 બીજ થઈ ગયા. તો આજે જે કંઈ યથાશક્તિ બાળકોના નામે તમે મૂકશો ને, તો 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષે એ મોટી પૂંજી થઈને આપણા પરિવારમાં કામ આવે.
સાચી વાત છે.
એ જ અમારી પ્રકૃતિ ઈચ્છા રાખે છે. એટલે જ તો આદિવાસી હંમેશા પ્રકૃતિ પૂજક રહ્યો છે, પ્રકૃતિને માનવાવાળો જ રહેલો છે. એ આર્ટિફિશિયલમાં નથી માનતો, કુદરતમાં જ માને છે. અને કુદરતના ખોળે રહેવું એ આદિવાસીના સંસ્કારમાં જ રહેલું છે. કહેવાય છે કે ભારત દેશ ગુલામ બનેલો, આદિવાસી આજ સુધી કોઈનો ગુલામ નથી, બનશે પણ નહીં, પણ એણે પ્રકૃતિના ખોળે રહેવું. આદિવાસી આંદોલન કરો છે તો શા કારણે? પોતાની પ્રકૃતિને બચાવવા માટે આંદોલન કરવા પડે છે. કારણ કે મેં તમને વાપીની વાત કરી, તો વાપીમાં આવેલા કારખાનાના કારણે પ્રદૂષિત થવાના માટે આપણે આંદોલન કરવા પડે છે.
પણ એક પ્રશ્ન છે કે પ્રકૃતિ સાથે આદિવાસી રહે છે, પ્રકૃતિ જોડે રહે છે, પ્રકૃતિને બચાવવાનો પ્રયત્ન કરે છે, પણ મેં એવું વિચારું કે માત્ર ને માત્ર આદિવાસી જ નહીં, પણ જે પ્રકૃતિની પૂજા કરે, બચાવે, એનાથી તમામે તમામ સમાજને ફાયદો થાય છે. આંદોલન આદિવાસી
આદિવાસી અને બિન આદિવાસીને જરૂર છે જ, કારણ કે કોઈને અન્ન વગર ચાલવાનું નથી, કોઈને હવા વગર ચાલવાનું નથી, કોઈને પાણી વગર ચાલવાનું નથી.
નથી.
પરંતુ મનુષ્ય એવી ચીજ છે કે એને પોતાને ઈચ્છા કરતાં વધારે મેળવવા માટે એ પ્રયત્ન કરે તો પછી આજકાલ માર્કેટમાં ડુપ્લિકેટ અનાજ બી આવી ગયેલા છે, ડુપ્લિકેટ ફળો બી આવી ગયેલા છે, ડુપ્લિકેટ ફૂલ બી આવી ગયેલા છે.
આવી ગયેલા છે.
અને છેલ્લે આપણે મેં એક જગ્યાએ પોસ્ટર વાંચ્યો, ગાયનું ચિત્ર હતું, "મને પ્લાસ્ટિક ખવડાવશો નહીં."
સાચી વાત છે. મેં બી
મને પ્લાસ્ટિક ખવડાવશો નહીં, કારણ કે આપણે જે વસ્તુને ઊંચકી નથી શકતા એ સચવાઈ નહીં રહે એટલા માટે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ આપણા મૂંગા અબોલ જાનવરોને જાણે અજાણે આપણે ખવડાવીએ છીએ. અને એ જ પ્લાસ્ટિકની વસ્તુઓ જો ધરતી માતાના ખોળે જાય તો આપણા ખેતરોમાં બી નુકસાન કરે છે, ખેતરના શેઢે બી નુકસાન કરે છે. પરંતુ આ બધાને આપણે એવોઇડ કરવાનો પ્રયત્ન કરીએ તો સાચી આદિવાસીયત નિભાવેલી ગણાશે અને સાચી આપણે પ્રકૃતિની આરાધના કરેલી કહેવાશે.
અને મારો સંદેશો એક જ છે કે આપણે સૌ આદિવાસી, બિન આદિવાસી, જીવજંતુ પોતાની મર્યાદા ન ચૂકીને એમનું જતન કરવાનો પ્રયત્ન કરીએ, ખોટા આડંબરોમાંથી બચીએ અને એટલો જ જે વડીલો આપણને આપે છે વારસામાં, અને એ જ વારસામાં આપણે આપણા બાળકોને આપીએ તો એક સાચી દિશા તરફ જઈ રહેલા એવું મને લાગે છે. હું પ્રકૃતિ દેવને પ્રાર્થના કરીશ કે મારું આખું જીવન બચાવવાની તારામાં ક્ષમતા છે અને અમે પોયરાને કંઈ આપતા છે. આ તમારું કોઠીમાં છુપાવેલું ધન, હો, અંતાઈ રાખેલા હે પૈસા આજે પોયરાને આપવા પડે, કેમ પોયરાની દુકાન ચલાવવાની. એટલે આ દ્રવ્ય જે ફૂલ નથી, આ દ્રવ્ય છે, વડીલોના હસ્તનો દ્રવ્ય છે, એનો સદુપયોગ કરવાનો. તમારું સઘળું દ્રવ્ય તમને આપે છે, એને નીતિપૂર્વક વાપરવાનું અને એમાં વધારો કરવાની તમારી આજથી જવાબદારી બને છે. ચાલો, અહીંયા ચડાવી દો. લેવાનું. બધા અભણ છે. એટલે જ મને ઉમેશભાઈએ વાત કરી, કોઈ આ તો સ્વસ્તિક પર આપણે ભૂલ કરવી નથી. એના કરતાં સીધી દિશામાં આપણે આ રીતે ચાંદલા કરી દઈએ તો આપણાથી કોઈ ભૂલ નહીં થાય અને પ્રકૃતિ આપણને સમાવે.
કે સ્વસ્તિક પછી ચાલીને જવું ને એમ તેમ થાવ એવું?
હા.
અચ્છા, અચ્છા. એટલે આ ચાંદલા કરી દે પછી વાંધો નહીં આવે.
છે ફૂલ છે આપણે. કોઈ પણ કુંજ મૂકીને પછી જ અંદર જવાનું. આપણા સ્થાપનની નજરને કુંજ મૂકીને જ પછી અંદર જવાનું. પરમ બાપુ કી ભાઈ કંસેરી માત
જય. કી જય.
દેવલી મારી કી વાઘ દેવ કી બડા દેવ કી ડુંગર દેવ કી
જય. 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 જય.
ચલો હવે.
જમણા પગ પહેલા મૂકજે દીકરા.
ચાલ, જતો જગ્યા.
આપણે બરોબર. અહીં કંસેરી માત કી
જય.
વાહ. હવે બંને જણ થઈને
પ્રકૃતિને
સાથે રાખીને અમે તારા વિશ્વાસ ઉપર
સાથે રાખીને અમે તારા વિશ્વાસ ઉપર
ધંધો રોજગાર ચાલુ કર્યો છે.
ધંધો રોજગાર ચાલુ કર્યો છે.
તો તેમાં અમને બરકત આપ. અમે તો તારા નાના બાળ છે.
અમે તો તારા નાના બાળ છે.
તો તારા અમને
તમારે
કઈ નહીં. અહીંયા સાઈડ પરથી જવાનું, વાંધો નહીં. આ મતલબ આવું થવું જોઈએ. ચલો. હા. ચલો, કંઈ આપવું પડે તો આપજો, એ તો મારાથી તો નહીં બોલાય. આજથી અમે ધંધો તમને સોંપીએ છે. લોકોના સાથે ભાવના રાખીને સારી રીતે ચલાવજો અને અમારે જે કંઈક વડીલોનું છે એ સાચવી રાખજો. જય.
તો મિત્રો, આવા વિડીયો આપણે ધ્યાન કરવાના છે, જેમ કે ખૂબ સરસ માહિતી આપી. નામ શું?
અશોકભાઈ.
અશોકભાઈ. અને અગાઉ પણ ઘણી બધી અલગ અલગ વિસ્તારમાં પ્રકૃતિ પૂજા કરે છે. પ્રકૃતિની શું મહત્વ છે, પ્રકૃતિની કેમ પૂજા કરવામાં, એ આપણને આજે માહિતી આપી. કેમ કે પ્રકૃતિ વગર આપણે જીવન જીવવાનું કોઈ શક્ય જ નથી, તો એનું આપણે પૂજા કરવું જોઈએ, એ માહિતી આપણને જાણવા મળી. ખાસ તો બીજું મિત્રો, અહીંયા જે કંઈ પૂજા કરવામાં આવી, આ પૂજામાં કેટલો ખર્ચો થયો છે એ તો માહિતી આપી જ છે, પણ આજે અવિનાશને પૂછીએ તો આજે પૂજા જે કરવામાં આવી અને અન્ય સાથી મિત્રો ચેનલના માધ્યમથી જોઈએ તો એના પણ માહિતી આપવા માંગુ કે તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે ખરેખર આ પ્રકૃતિ પૂજા કરી કેટલી સારી છે અને આવનારા દિવસોમાં આદિવાસી આ પૂજાનું જતન કરવું જોઈએ કે ન કરવું જોઈએ. અવિનાશને આપણે પૂછીએ. આપણે દુકાન ખૂબ તમારી ચાલે, ખૂબ પ્રગતિ કરો, પહેલાં તો તમને શુભકામના છે. અવિનાશભાઈ, આજે તમે જે પ્રકૃતિ પૂજા કરી એમાં કેટલો ખર્ચો થયો છે અને પ્રકૃતિ પૂજા કરવાથી તમને સંતોષ ખરો ને એમ?
હા, સંતોષ છે. પ્રકૃતિ પૂજા એટલે આપણા આદિવાસીમાં પાંચ તત્વો, બરાબર? હવા, પાણી, જળ, જંગલ અને જમીન. એના વગર જીવન અશક્ય જ છે, બધાને જ ખબર છે. આ પાંચ તત્વો વગર કોઈ બી જીવ, જંતુ, ઝાડ, પાન, કોઈ બી વસ્તુ, બરાબર, જીવન એનું શક્ય જ નથી. પ્રકૃતિ છે તો આપણે જીવન છે, બરાબર ને? આ પૂજાથી અમે સંતોષ છે. અમારું ઘરની પૂજા કરી ત્યારે બી આપણા આદિવાસી રીત રિવાજ પ્રમાણે જ અમે પૂજા કરી હતી.
હવે અત્યારે દક્ષિણાની વાત કરી તો જે આપણે પૂજા માટે તો ખર્ચ આપણે આપી જ દીધી છે માહિતી. તો આજની દક્ષિણા, કોઈ પણ જગ્યાએ પૂજા કરે, કોઈ પણ મહારાજ હોય, ભગત હોય, દક્ષિણા તો લે જ છે કાંઈક ને કાંઈક. તો આજની દક્ષિણા તમારી?
મારી દક્ષિણા પ્રેમ, વાત્સલ્ય, કરુણા, ધૈર્ય. આદિવાસી કોઈની પાસે કશો જરૂરિયાત વગર લેતો જ નથી. એ વર્ષોથી પરંપરા ચાલતી આવેલી છે. જે સામાજિક ઉપકરણો છે, ધારો કે મારે ધરમપુરથી આવવાનું હોય તો મારે પોતાની બાઇક કે પેટ્રોલ કાર લઈને આવું તો એનો મને કંઈક લેણું લાગે, પણ હું મારા ભાઈને મળવા આવ્યો છું, મારા સમાજને મળવા માટે આવ્યો છું. અને આદિવાસીયતની સાચી સમજ લોકોમાં આવે. આપણે અગાડી જણાવી ચૂક્યા છે કે આપણા ઘરે કોઈ સામાજિક પ્રસંગ કરવો હોય તો લોકો પહેલાં એટલા ટેન્શનમાં વડીલો આવી જતા કે આટલો મોટો ખર્ચો અમે ઉપાડી શકીશું કે કેમ? એટલે વારંવાર પોતાના જે પ્રસંગો છે પાછા ઠેલતા રહેતા હતા. પરંતુ આપણા પ્રસંગો બિનખર્ચા છે. જરૂરિયાત વગરનો વધારે ખર્ચો કરવો ખૂબ જ જરૂરી નહીં મળે. અને જ્યાં પ્રેમ મળે ને ત્યાં જવાય. હું વ્યવસાય શિક્ષક છું. મને શૂન્યમાંથી સર્જન આપ્યું છે અને પ્રભુ પ્રકૃતિ મને આપતી રહેશે. એટલે હું કહેવા માંગુ છું કે જે આદિવાસી પૂજા છે એમાં જેટલા પણ ભાઈઓ જે પૂજા કરે છે એનું વળતર નહીવત જ હોય છે. એટલે માનવું જરૂરી નથી. માત્ર પ્રકૃતિનું સંવર્ધન કરો, પ્રકૃતિને બચાવો, સમાજને બચાવો, સમાજને સાચી દિશામાં લઈ જાઓ, એ જ અભ્યર્થના સાથે.
જય આદિવાસી, જય
જય આદિવાસી, જય જોહાર, જય કંસેરી માતા, જય બરમ બાપુ.
Thank you.